Krishna Kanaiya લાલ કી જય.
એકવાર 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 બેનો હરિ ભજનમાં આવો ને.
એકવાર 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 બેનો હરિ ભજનમાં આવો ને.
જન્મ ધરીને તમે ભૂલ્યા ભગવાનને.
જન્મ ધરીને તમે ભૂલ્યા ભગવાનને.
અવસર એળે જાય મારી બેનો હરિ ભજન માયા ને.
અવસર એળે જાય મારી બેનું હરિ ભજન માયા ને.
ઉમર આખી તમે કામમાં ગુમાવી.
ઉમર આખી તમે કામમાં ગુમાવી.
ભજન નહીં ભગવાન મારી બેનો હરિ ભજન માયા ને.
ભજન નહીં ભગવાન મારી બેનું હરિ ભજન માયા ને.
પ્રભુ ભજવાનું માથે છે દેવું.
પ્રભુ ભજવાનું માથે છે દેવું.
ભક્તિ કરીને ચૂકવજો મારી બેનો હરિ ભજન માયા ને.
ભક્તિ કરીને ચૂકવજો મારી બેનું હરિ ભજન માયા ને.
ભાતું બાંધો તો તમે ભક્તિનું બાંધજો.
ભાતું બાંધો તો તમે ભક્તિનું બાંધજો.
સંસાર સાથે નહીં આવે મારી બેનો હરિ ભજન માયા ને.
સંસાર સાથે નહીં આવે મારી બેનું હરિ ભજન માયા ને.
લાવ્યા હતા કેટલું ને લઈ જશો કેટલું.
લાવ્યા હતા કેટલું ને લઈ જશો કેટલું.
સાથે નહીં આવે કાંય મારી બેનો હરિ ભજન માયા ને. સાથે નહીં આવે કાંય મારી બેનો હરિ
હરિ ભજન માયા ને.
અહીંયાનો અહીંયા રહી જાશે મારી બેનો હરિ ભજન માયા ને.
અહીંયાનું અહીંયા રહી જાશે મારી બેનું હરિ ભજન માયા ને.
હાથે કરો તે સાથે રે આવશે.
હાથે કરો એ સાથે રે આવશે.
ઓ પ્રભુ ભજનમાં ભળી જાવ મારી બેનો હરિ ભજનમાં આવો ને.
પ્રભુ ભજનમાં ભળી જાવ મારી બેનું હરિ ભજનમાં આવો ને.
એકવાર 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 બેનો હરિ ભજનમાં આવો ને. એકવાર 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 બેનો હરિ ભજનમાં આવો ને. કૃષ્ણ કનૈયા લાલ કી જય.